આવનારા સમયમાં વડોદરા સહિત રાજ્યની મોટાભાગની RTO કચેરી ખાતે AI આધારિત ટેકનિકલ ડ્રાઇવિંગ ટ્રેકદ્વારા લાયસન્સની કામગીરી કરવામાં આવશે. અનેક RTO કચેરીઓમાં લાંબા સમયથી ટેકનિકલ ઇસ્યુના કારણે અવારનવાર ડ્રાઇવિંગ ટેસ્ટની કામગીરી બંધ થવાથી પરેશાન અરજદારો માટે આ આનંદના સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરા શહેરના છેવાડે આવેલ દરજીપુરા RTO ખાતે એકમાત્ર ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક હોવાથી દક્ષિણ પશ્ચિમ વિસ્તારના તથા નજીકના ગામોમાંથી લોકો લાંબુ અંતર કાપીને કચેરી પહોંચતા હોય છે, પરંતુ છાશવારે ડ્રાઇવિંગ ટેસ્ટની પ્રક્રિયા ખોરવાતા અરજદારો મુશ્કેલીમાં મુકાય છે. જી સ્વાન નેટ કનેક્ટિવિટીમાં ડેટા ફેચની એરરના કારણે પાછલા એક મહિનામાં આઠ દિવસ ડ્રાઇવિંગ ટેસ્ટની કામગીરી ખોરવાઈ હતી. ડ્રાઇવિંગ ટેસ્ટ માટે ગ્રાઉન્ડ સેન્સર ટેકનોલોજી જોઈએ તેટલી સફળકારક નહીં નીવડતા લોકોને આ સમસ્યાથી છુટકારો અપાવવા માટે ગુજરાત વાહન વ્યવહાર કમિશનર કચેરી દ્વારા રાજ્યની તમામ આરટીઓમાં નવી ટેકનોલોજી વિકસાવવા AI આધારિત ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકની તબક્કાવાર કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરા પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી ખાતે AI ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકની કામગીરી ટૂંક જ સમયમાં શરૂ કરવામાં આવશે. હાલ ટ્રેક આસપાસ AI બેઝ સેન્સર તથા કેમેરા લગાવવાની કામગીરી પ્રગતિ હેઠળ છે. આવી ટેકનોલોજીમાં માનવીય હસ્તક્ષેપ નહિવત રહેતા ડ્રાઇવિંગ ટેસ્ટની પ્રક્રિયા વધુ પારદર્શક અને કાર્યક્ષમ બનશે તથા આ સિસ્ટમ ઓનલાઈન અને ઓફલાઈન બંને મોડ પર કાર્યરત રહેતી હોવાથી સર્વર બંધ થાય તો પણ ટેસ્ટિંગ પ્રક્રિયા અટકશે નહીં. હાલમાં મર્યાદિત સમયમાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાનો હોય છે, જ્યારે નવી સિસ્ટમમાં માર્કિંગ સિસ્ટમ અમલી બનશે, જેનાથી વાહન ચાલકોને પણ ટ્રેક પર કરેલ પ્રદર્શન અંગે માહિતી મળી શકશે.
અ, રાજ્ય સરકાર દ્વારા હાલ સમગ્ર રાજ્યમાં જે અ, લ- અ, પાકા લાઇસન્સના ટેસ્ટના ટેસ્ટની જે પ્રક્રિયા હતી, એના ટેસ્ટ ટ્રેકમાં અપગ્રેડેશન કરીને હાલ AI આધારિત ટેકનોલોજી બેઝડ ટેસ્ટ ટ્રેકનું ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવી રહ્યું છે. તબક્કાવાર રાજ્યની તમામ કચેરીઓમાં તબક્કાવાર રાજ્યની તમામ કચેરીઓમાં કામગીરી શરૂ કરવામાં આવે છે, જે અંગે વડોદરા કચેરીમાં પણ ટૂંક સમયમાં AI આધારિત ટેકનોલોજી બેઝડ ટેસ્ટ ટ્રેકની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. અને ત્યારબાદ અ, તમામ વાહન ચાલકોને પારદર્શક તેમજ સમયનો વ્યય ન થાય, તેમજ જે પણ જૂની અ, તકલીફો થતી હતી કનેક્ટિવિટીની, એનું પણ નિરાકરણ આવશે અને જે પણ ટેસ્ટ છે એમાં પારદર્શક રીતે અને તમામ અરજદારોને ટેસ્ટ લઈને ટૂંક સમયમાં લાઇસન્સ પણ ઝડપથી મળી જાય તેવું કરવામાં આવશે.